Hello friend, good morning, Ram Ram Sitaram બધાને, જય મુરલીધર. આજનો લોક દિવસ ચાલુ અને આજના લોકમાં છે ને વેધરો અટાણ કંઈક સારું છે, બે દિવસથી સારું છે, તો વરસાદ નથી. વાડીએ કામ હાલે છે, વાડીએ જવું છે ચા પાણી લઈને. મારે નાસ્તો કરવો છે, નાસ્તો કરીને પછી જાય વાડીએ ચા પાણી. ત્યાં દવા કઈ કઈ છટાઈ જાય. તો દવા ઓલી જે આપણે મારી હતી ને એનું રિઝલ્ટ નથી આવ્યું, કારણ કે એ ત્યારે વરસાદ આવી ગયો હતો, એટલે દવાનું થઈ ગયું છે ધોવાણ. એટલે પાછી દવાનું કામ હાલે છે અટાણ વાડીએ, અને મારે જવું છે વાડીએ. અને આજનું વેધર જો તમે જો, વરસાદ આજ તો આવે એવું નથી, આજ તો એવું નથી વાંધો, આવે એવું છે. પછી આનું કાંઈ નક્કી નહીં, કંઈ આવી જાય નહીં. વાદળા જેવું થઈ ગયું છે. ગાડીઓનો અવાજ આવશે, મોટો બેઠો છે એ આગળ વાડીએ આવશે, ચાલુ ચાલુ થઈ જાય ને એટલે વાડીએ જવું છે. ત્યારે ચાલે અહીંયા ગાડીનો અવાજ આવે, અહીંયા આવે, એટલે આવું કે આમ. હલો બેન લોકમાં હા પણ આવી ગયા વાડીએ, ચા લઈ વાડીએ ચા. તો દવા હાટવાનું કામ હાલે. દવા ઓછી લાગી છે, લાગી તો હે ઓછી લાગી, રિઝલ્ટ ઓછું આવ્યું. આ લાગી ગઈ છે તો ભાઈ બપોરનો માણસ છે આપણા. માંગી માંગે દવા તો લાગી છે. આ દવા છે ને આ લાગી ગઈ હતી, આમાં વરસાદ થઈ ગયો હતો, આ વરસાદ થઈ ગયો ને એ ન લાગી. છોકરનું રાહુ કઈ ગયો બતાવો તો. સાહેબને કોણ ભરખ છે? સાહેબને કોણ ભરખ છે?
એ કાંઈક સાંભળે કઈ.
હા છોકર ભરી ગયો. તો દવા લાગી તો છે, પણ આમાં વરસાદ થયો ને એમાં ધોવાઈ ગઈ.
હે?
દવા લાગેલી તો છે, જો
રાવ રાવ.
રાવે રાવ લાગી હે.
કેટલા પગ
આ આખું નવું પોપાઈ ગયો.
પૂરો થવા આવ્યું તો?
પણ હવે આ પતિ આમ કેમ પોપાઈ ગયો?
હા,
આ કે આમ હતું, આમ કે આવું આમ.
એક જ પટ્ટી રહી.
હા, આમ આમ ઉડવા.
અહીંયા ધ્યાન રાખવું પડે ને ઝીંઝવા.
ઉડું રાખ્યું. હા.
લુગડું રાખ્યું ને એટલે તો આ જાહેર તો ગ્રોથ કરી. ઝીંઝવો છે ને ખોળ ને બધું મિક્સમાં છે. પેલો વાત છે ને ગંધાર ખોળ ને બધો ભેગો આવશે. પછી આવું ઝીંઝવો તમને જા ગયો, જા ઝીંઝવા હે, જા ફૂટી ગયો. પપ્પા કે એમાં ઝીંઝવો નથી, ઝીંઝવો નથી. ઝીંઝવો તો છે આમાં બાબા, કે આમાં ઝીંઝવો ઓછો દેખાય. આ ફૂટ્યો ઝીંઝવો. આ મારું છે લાગી જાય.
મેં ક્યાં હતો મૂકી ગયો કોઈ હિન્દુ ખાતો મોકો મોકો કાંઈ એ હિન્દુ હાકુ મેં કોક નાખો ક્યાં મૂકી દીધો.
હા,
બાળી નાખે.
દવા રિઝલ્ટ આવ્યું પણ કેટલું 50% જેવું આવ્યું. ઘેરે ઘેરે આવ્યું છે. જો આ છે ને આ દવા લાગી ગઈ એટલા કે પપ્પા આઈ આવે નહીં. પછી આમાં તો પીરું પડવા માંડ્યું ઓલી પાંદડી જેવું જો. પછી આ એક પાટ રહી ગયો. આમાં છે ને તો એ છાંટા આવી ગયા હતા, ચાટા. અને અહીંયા માથે પર રેડો જોરદાર પડી ગયો એટલે ભવાઈ ગયું છે. અને આમાં જ લાગી ગયું છે. પછી વાં હારા મારી લાગી છે. હા, વાં મૂલી આવ્યા ઓલી ખેતરમાં ઝીંઝવા વાવવાનું કામ હાલે. જો કેટલા મૂલી છે જો અહીંયા. દવામાં છે ને આનું કામ જોરદાર છે. હું આ છે ને બાઇક બહુ જાય, આ તો અમારું બહુ રાખે. મારે ગમે એ વસ્તુ એને જરૂર હોય ને એટલે આપણી પાસે આવે, આપણે નાનો પાડી. એટલે બિચારા કાલે જવાનું હતું ને તો ના પાડી દીધી, નહીં તારની આવવું છે, હાલે કે આવી જાય. એ દવાઈ પૂરી કરી નાખી. હવે એકાદો પંપ રહ્યો, બહુ દવા છે. અને હા, એક વાત કરવી છે, આપણે જે વિડીયો મૂકી છે ને એ બધા જોવે છે, પણ અમુક વ્યક્તિ છે ને એ 5-5 સેકન્ડ 10-10 સેકન્ડ હતું, એના માટે મારા વિડીયોનું ઇમ્પ્રેશન બહુ ડાઉન જાય છે. જે કાયદેસરને જોવે છે ને એ મારું ઇમ્પ્રેશન નથી, એ આવ્યા દે છે. પણ આ જે અમુક લોકો જે જોવે છે ને મને ખબર છે 10-10 5-5 સેકન્ડમાં ઇમ્પ્રેશન ડાઉન થાય. એટલે પ્લીઝ વિડીયો આખો જોવો અને નકર હાવ જોતા નહીં.
મારા ગામમાંથી જ છે, મને ખબર હું બેઠો હોય ને મેળી ઉપર એટલે ચાલુ કરીને બેઠા હોય ને, એટલે એમ કહું જોવો ને તો કાયદેસર રાખો જોવા, નકર હાવ જોતા જ નહીં. હું ન જોવો તો હાલશે, પણ બીજા જોવા એનું ઇમ્પ્રેશન તો આવવા દો. આ તમે ઇમ્પ્રેશન જ નથી આવવા દેતા. જે આપણે આવે ને વિડીયોનું ઇમ્પ્રેશન, એટલે જે જોવાવાળા તો આખો જ જોવે, મને ખબર છે. આ હજી 5માં 10 સેકન્ડ જોવે ને કા 15 મિનિટનો વિડીયો પણ વિડીયો મૂકવો કેટલો કે વધીને 1-2 મિનિટનો જોવો હોય તો 5-6 મિનિટનો જોવો, એટલે ઇમ્પ્રેશન સારું રહે અને મારું ઇમ્પ્રેશન ડાઉન ન થાય. ઇમ્પ્રેશન ડાઉન થાય છે. બહુ મહેનત કરવી પડે યાર, વિડીયો એમનેમ ન મૂકે. આજે તમને લાગે કે યુટ્યુબ કાંઈ કાંઈ વિડીયો મૂકી દે, બહુ મહેનતવાળું કામ છે. એટલે એ મારે ખાસ એ કહેવાનું છે કે વિડીયો જો તો આખો જોવો, ઇમ્પ્રેશન ડાઉન ન થાય અને દવા વાળો તો કેટલો ઝડપી જાય. મૂલી આવ્યો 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 આવ્યો. અહીંયા આવતો, અહીંયા આવતો, હાલે દડો તો.
ઢોકળો ન્યા બસ ન્યા
હાલ હાલે હાલે, લઈ જા લઈ જા ભાઈ, દડો લઈ જા. હા લઈ જા. આ થોડો
ઉપર ઉપર આમ લઈ ગઈ.
હા, બપોરા થઈ ગયા બાકી?
અમારે તો બાકી છે.
અમારે બાકી છે.
બે લો, બે લો.
અમારે હજી છે ને ભાઈ લાડવા ઝારવા જવા છે મારે.
હમણાં આવી જાય તો રોટલી કરું, હું આ લાડવા જારી આવે જારવા જવું છે.
હમણાં લાડવા.
નિવેદ નથી.
હા હા, ગયો ગયો ગયો. હાલો ફ્રેન્ડ, હું જાઉં છું લાડવા ઝારવા. જાવ મામાના. અને ઝીણા ઝીણા સાટા ચાલુ છે. પેલા છે ને જાય તોરણીયા મામા, પછી રૂપામાં બન્યા લોગમાં. એટલે ઝીણા ઝીણા સાટા ચાલુ થયા છે અને હવે જઈ મામા યાર જો.
હાલો, હવે આવી ગયા મામાને, રૂપા મામાએ જારવા. તો આપણી વાડી પાસે આવી દીધી, જારી મંદિર મામાનું જારવા તો ચાલુ જ છે. આપણે નિરાયત રાખવી છે, હા, નિરાયતે લેવું છે બધું કાયદેસરનું, એટલે હું રાખું છું નિરાયત જારવા. એટલે અહીંયા બધા પ્રસાદ લે, હવે નથી લેતા, નકર તો કાયમી માટે લેતા. અમે અહીં કાંઈ બેસતા ને પ્રસાદ લેતા, સોમવારે હોય મામાના લાડવા. જા રે.
જો ધારી લીધું, પ્રસાદ લઈ લીધો. હવે છે ને પ્રસાદ કોઈ નથી લેતું, અહીંયા મૂકી દો, કૂતરાને ગમે પક્ષીને ખાઈ જાય. પ્રસાદ લેવાય ફરજિયાત છે, નિયમ છે. લાડવા ખાઈ લીધા, ઘીરે જઈને હાલશે ઓછો. ના મામાએ જો જમાવટ છે આ ઝારવા. બપોર પછી એટલું માણે આવશે. મારે શું છે, મોબાઈલ કોઈ પકડવાનું નહોતું ને એટલે નિરાંત રાખવી પડે. આપણે શૂટિંગ કાયદેસરનું લેવું હતું. ત્યાં ગ્રીલ બ્રીલ ને બધું બનાવી છે, ઢાંકણા પડી ગયા છે. જય નાગદેવતા ને નાગદેવતાનું મંદિર છે, આ મામાનું મંદિર છે. હવે જઈ ઘીરે. જય મામા દેવ. આપણે વાળીનો કેળો. અને હવે જઈ ઘીરે. આજનો વીડિયો કરીએ હવે પૂરો. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. Take your care.